સરકારને કે 1952થી રહે છે, તમે ચેક કરો, 1952થી રહે છે અને બધી વ્યવસ્થાઓ છે, તો મકાન તોડવામાં કેમ આવ્યા? એક રાતમાં નોટિસ કરીને કેમ તોડવામાં આવ્યા? પહેલા એવું કીધું 6 વર્ષ પહેલા નોટિસ આપી. અરે ભાઈ, તમે ઉદ્યોગપતિને જો મફતના ભાવે જમીન આપો છો, અમારા 5 કરોડ ચોરસ મીટર અમારી ગૌચરની જમીનો છે એ તમે પધરાવી દીધી છે, જે તમને મળતી નથી. ભાજપના કેટલાય નેતાઓએ એટલો કબજો કર્યો છે ગૌચરની જમીનો ઉપર, એ તમે ખાલી નથી કરાવતા અને અમારા ગરીબના મકાનો તમે તોડાવો છો. એવા કેટલાય ઉદ્યોગપતિઓ છે કે જેણે હેતુફેર કરીને પોતે જમીન પાછી વેચી દીધી છે, એવા દાખલા છે, એના તમે નથી કરતા. ભાજપના કેટલા કમલમો એવા છે, મતલબ જુનાગઢનો કમલમ જે ગેરકાયદેસર છે એવું ભાજપના પૂર્વ મંત્રીએ કીધું છે, એને તમે તોડતા નથી. તો અહીંયા ભાજપે એવું શું છે કે એમણે અહીંયા અમારા ગરીબોના મકાન તોડવાનો વારો આવ્યો? એટલે આ એક તો ગેરકાયદેસર છે. બીજું કે અમે આની મામલામાં કોર્ટમાં ગયા હતા, કોર્ટમાંથી પણ એવું કહેવામાં આવ્યું કે બે સામ સામે બેસીને નક્કી કરે, ત્યારે વસાહતવાળાને તો લીધું જ નથી. ત્રીજી વસ્તુ, એક જ દિવસની નોટિસમાં રાતોરાત તોડી પાડવા કોણે હુકમ કર્યો? મેં સાંભળ્યું છે કે અહીંયા ધારાસભ્ય મુખ્યમંત્રીએ હુકમ કર્યો છે. મુખ્યમંત્રીને એવી શું માલધારી સમાજથી પીડા થઈ છે? મુખ્યમંત્રી જવાબ આપે. ચોથી વસ્તુ કે અમે ધર્મગુરુઓને પણ વિનંતી કરીએ છીએ કે તમારા કહેવાથી અમે અત્યાર સુધી મતદાન કરતા હતા ભાજપને, આજે એક સાથે ગુજરાતી સમાજ, ગુજરાતનો માલધારી સમાજ છે સંકલ્પ લે અને ધર્મગુરુઓ પણ ભાજપ પાસે અહીંયાથી ફરીથી મકાન બનાવડાવે અને હવેથી કોઈ માલધારી સમાજનું મકાન નહીં પડે એની ગેરંટી લેવડાવે. જો એવું નહીં થાય તો હું ધર્મગુરુને વિનંતી કરું છું કે તમે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના પણ જે માલધારીના નેતાઓ છે એમણે પણ મારી વિનંતી છે કે જાહેરમાં સંકલ્પ લઈ અને ભાજપ સાથે છેડો ફાડો, તો ભાજપને એ થશે. અમે એક સંમેલન પર પ્લાન કરી રહ્યા છીએ. અમે એક તમામ ગામડા લેવલની મિટિંગો બોલાવીશું અને આ પ્રશ્નને બીજા કોઈ માલધારી સમાજના કોઈ બાપની તાકાત નથી, કોઈ મંત્રીની પણ, કે ફોનથી અધિકારીને કહીને માલધારીનું એક મકાન તોડી દે. આ તૂટ્યા છે, હવે એક પણ મકાન તૂટે નહીં એ માટેનું અમારું આયોજન હશે. જરૂર પડે વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવીશું અને આજે અમે એવું પ્લાન કરીશું કે આખા ગુજરાતના માલધારી સમાજો એક દિવસ ફેસબુક લાઈવ થઈને મુખ્યમંત્રીને પણ સવાલ કરે અને ધર્મગુરુઓ પણ આ મામલે ઉઠાવશે. અમે ધર્મગુરુઓ પાસે પણ જવાના છીએ, ધર્મગુરુઓને પણ ભાજપ ઉપર દબાણ કરાવડાવીશું અને છતાંય જો ભાજપ નહીં માને તો ભાજપનો એક પણ કાર્યક્રમ આગામી સમયમાં માલધારી સમાજના આગેવાનોમાં થવા નહીં દઈએ, એ અમે જાહેરમાં સંકલ્પ લેશું.
જે પ્રમાણે માલધારી સમાજ ઉપર આજે ભાજપ સરકાર અત્યાચાર કરી રહી છે, માલધારી સમાજની ગૌચર લઈ લીધા, માલધારી સમાજના મકાનો જે લઈ લીધા અને માલધારીઓને જે ગાય માતા જે શહેરોમાંથી કાઢી મૂકવામાં આવી અને આજે જ્યારે માલધારી કોઈ શહેરમાં મકાન લેવા જાય સિટીમાં તો મકાન પણ નથી મળતું. એટલે જે પ્રમાણે ભાજપ સરકારના બિલ્ડરોથી માંડીને તમામ જગ્યાએ એક માલધારી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. એટલે માલધારી સમાજને હવે એવું કે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ રાજ્યમાં અમારી કંઈક અવગણના કરી રહ્યા છે. એટલે માલધારી સમાજ તરીકે હું એક માગણી કરું છું કે હવે તમે એવું હોય તો માલધારી પ્રદેશ તમને એક બનાવી આપો, ત્યાં અમે જતા રહીશું, અમારું ગોકળ મથુરા બનાવીશું. જો તમને અમે ના ગમતા હોય, તો તમને અમારી ગાયો ના ગમે, તમને અમે માલધારી ના ગમીએ તો કોણ ગમે? તો અમારે તમારી જોડે રહેવું નથી, તમારી સરકારની અપેક્ષા નથી. અમે અમારો માલધારી પ્રદેશ બનાવીને અમારે જે કરવું છે કરીશું, એવી અમારી માગણી છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે.
ટાઈમે જે ટાઈમે ગાયોનો અમદાવાદમાંથી ખસેડવામાં આવી ત્યારે અમે સરકાર સામે એક માંગણી ઊભી કરી હતી કે તમે અમદાવાદમાં માલધારી સમાજ ના ગમતો હોય તો રિંગ રોડની બહાર એક તમે માલધારી ઝોન બનાવો, ત્યાં એક મકાન આપો, 25 પશુ બંધાય એટલી જગ્યા આપો, ત્યાં એક અમારા રક્ષણ માટે પોલીસ ચોકી આપો, સારું દૂધના ભાવ મળે એના માટે અમને ડેરી આપો અને અમારા બાળકોના શિક્ષણ માટે અમને એક સ્કૂલ આપો, એવી માગણી પહેલાં બી કરી ચૂક્યા છીએ. અને સરકારે જે કંઈ આ ઓઢવમાં કર્યું છે એ રાતોરાત બાઇક ઉપર આવી ગયા, બરાબર, રાતે કે ભાઈ સવારમાં ડિમોલિશન થવાનું છે, તમે ખાલી કરી નાખો, બરાબર. રાતોરાત ક્યાંથી માણસ ખાલી કરે, બરાબર. અમે આજે ભગવાન રણછોડરાયના શરણે પડ્યા છીએ. અમારા નાના નાના બાળકો રોવે છે, આજે અમારી બેન દીકરીઓ રોવે છે, બરાબર. આ સરકારને શરમ બી ના આવી આ છીનવી લેવામાં. અને હું તો એટલું કહું છું તમારા જે આ મીડિયાના માધ્યમથી કે જે તે કોર્પોરેશનના અધિકારીઓ જે તાનાશાહી સરકારના ઇશારે કરી છે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને અમે એમના વિશે કોર્ટમાં ફરિયાદ કરીશું અને સસ્પેન્ડ કરાવીને જ રહીશું. જય હિન્દ, જય માલધારી.
જી, ભાજપ સરકાર દ્વારા જે તાનાશાહી ચલાવવામાં આવી રહી છે, રાતોરાત એમને સપનું આવ્યું કે ભાઈ અહીંયા ગેરકાયદેસર મકાનો છે, તો આટલા વર્ષ ક્યાં સૂઈ રહ્યા હતા? અને આ એક માત્ર રાજકીય કિન્નાખોરી ને રાજકીય ષડયંત્ર છે, માલધારી સમાજને કચડવાનું ને દબાવવાનું. એ ચોખ્ખું દેખાઈ આવે છે કે અધિકારીઓ રાતોરાત આવે છે, નોટિસ પણ આપતા નથી અને રાતોરાત પાડી નાખે છે. એટલે માલધારીને કચડવાનો એક પ્રયાસ દેખાઈ રહ્યો છે અને માત્ર રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે ભાજપના નેતાઓનું. 1962થી અહીંયા વસાહત બનેલી છે, તો કેમ આજે જ? એટલે આ ક્યાંક ને ક્યાંક ઓબીસી, એસસી, એસટીને માત્ર ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તમે કેશવનગરમાં જુઓ તો ત્યાં ઠાકોર સમાજના મકાન પડી રહ્યા છે, કોઈ જગ્યાએ જાઓ તો ત્યાં દલિત સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, કોઈ જગ્યાએ લઘુમતી સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. એટલે માત્ર ઓબીસી, એસસી, એસટીને માઇનોરિટીને ટાર્ગેટ કરી અને સરકાર કચડવા માગી રહી છે. અને માત્ર ને માત્ર સરકારનો હેતુ એવું દેખાઈ રહ્યો છે કે અહીંયા જે આ અત્યારે વારે જગ્યાઓનો ભાવ છે તે કોઈ બિલ્ડરને કે ઉદ્યોગપતિને પધરાવી દેવા માંગતી હોય સરકાર એક તરફી, એવું લાગી રહ્યું છે. આ બધું જોતા એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓની, મંત્રીઓની નજર આ વસાહતના જમીનો ઉપર દેખાઈ રહી છે.
મારું નામ મહેશભાઈ દેસાઈ છે, હું અહીંનો સ્થાનિક છું. આ માલધારીઓને હેરાન કરવા માટેનું એક ષડયંત્ર, પૂર્વ આયોજિત ષડયંત્ર છે.
તમને ખ્યાલ હશે કે આજથી થોડા એકાદ વર્ષ પહેલાંના સમયમાં તમે સાંભળ્યું છે કે ગાયોને રાખવા માટેનું લાયસન્સ દરેક માલધારીએ લેવું. આવો કાયદો એટલા માટે લાવ્યો હતો કે અહીંયા ગાડી જે માલધારીઓ ગાયો રાખતા હતા એમને ગાયો પહેલાં ખાલી કરાવવા માટેનું આ પૂર્વ આયોજિત કાવતરું હતું. ત્યારે બી ઘણા લોકોને અમે ધ્યાન દોર્યું હતું કે આ લોકો આ કરીને એની પાછળનું એમનું મેન આ કરવા પાછળનો હેતુ આ છે. એ ટાઈમે ગાયોના લાયસન્સ માટે પહેલાં એપ્લિકેશન કરતા તો એમ કે આ મકાન તમારા નથી એમ કરીને ગાયો અહીંથી ખસેડવામાં આવી. ત્યારબાદ હવે આ ડિમોલિશન કરી અને સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન, મંત્રીઓના ઇશારે, અહીંના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ પંચાલના ઇશારે જ આ વસ્તુ થઈ રહી છે. જગદીશભાઈ પંચાલની મંશા છે માલધારીઓને દબાઈને રાખવા, કચડીને રાખવા, ઓબીસી, એસસી, એસટી સમાજને ટાર્ગેટ કરવાનું. અત્યારે હાલની તારીખમાં દિલ્હીમાં ઇલેક્શન ચાલી રહ્યા છે, ત્યાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ એવું કીધું કે ભાઈ 1700 કોલોનીઓને અમે કાયદેસર કરી આપીશું, ભારતીય જનતા પાર્ટીની દિલ્હીમાં સરકાર બનશે તો. ગુજરાતની અંદર તો તમારું 30 વર્ષનું શાસન છે, કુશાસન છે 30 વર્ષનું, સુશાસન તો નથી. જો સુશાસન હોત તો અત્યારે જનતા આટલી ત્રાહિમામ ના હોત. જેથી સરકારને અમારે એક જ વસ્તુ કહેવાની થાય છે સરકારને આપણા મીડિયાના માધ્યમથી કે ભાઈ આ મકાનો કાયદેસર કરવામાં આવે, જે બી માલધારીઓ અહીંયા ગાડીથી જેનું નુકસાન થયું છે નુકસાનનું વળતર ચૂકવવામાં આવે. બાકી ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો ઉગ્ર આંદોલન કરીશું, જે માટે જે કંઈ પણ બનશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે અને મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેશે.